એટલે ગણા ભોજી થઈ ગયા લે યાર. લે આ બેઠા ને બુડો. લે ભોજી,
એ આવો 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 એ છોકરા, આવો આવો, બેહો બેહો બેહો.
લે બુડો તમે ઊંચું તાકતા નહીં યાર.
આ બુડો માતા બરોબર.
જય માતાજી, જય માતાજી.
પારો પારો.
ઓ કેવું છે કો?
આવો શાંતિ.
ડોક જબરી થઈ.
પૂરો પાડો કલમ નતો હાલતો, કલમ નતો.
હે
બોલો, કેવું ચાલે? બોલો, શું થયું જબર?
આપણો યાર એક જબર થયું માતાને જોઈ આલો ને આપણે.
હા બોલો બોલો ખાલી.
આપ આમ કરો બે આમ પેલું કરો, હું હું તારું આવે તો એ વસ્તુ થાય તો એ તો પછી હું તમને કહું.
હા કશું વાંધો નહીં.
હો પેલા દોઢ આલો, દોઢ હોય એટલે હું દોઢ દોઢ લઉં અને દોઢ આવે બરોબર
હા દોઢ લેવો હે? કિતની તારી પાંચ તારી. હા તો પછી વાત.
તો હું વાત કરું તમને. તો ભોજ વાત કરે ને એમ કે મારે આવી વાત હતી આવે તો.
હા હા વાત સાચી. દોઢ લેવો હે ને?
હોય જય માતાજી.
થોડો બંધાતી નહીં, માતા કોમ આવતી નહીં તમારે.
હે
ના ના પાડે. ઉભા રહો એક ફેર.
તમે જુઓ ને ત્યાં ખરખું કરો માતાજી મને લાગે.
દોઢ તો આલ્યો, રાગે રાગે આલ્યો હરુપાળ હાટે.
હાલો
બોલો.
એટલે ભૂડો મેં મોની છું, મેં ચેવું વિચાર્યું તું કહું, આમાં આપણે બે ઠકન પૈસા આલેલા હે ને એટલે પાછા આવશે કે નહીં આવે એ મો એવું કર્યું હતું મેં.
હા હા એવું હતું એમ?
એટલે એટલે હું તો નહીં આવે તો આવશે, પણ આ તો આવી ગયું.
ના ના આવ્યો આવ્યો દોઢ આવ્યો આવ્યો દોઢ આવશે આવશે પૈસા આવશે.
હે તો નહીં આવે તો મેં તો નહીં આવે તો મેં લાવી તું હોય તો નહીં આવે, મારા પૈસા ગયા.
એવું હતું એમ? દોઢ તો આવ્યો, તો ગયા તમારા પૈસા.
હે
દોઢ આવ્યો નહીં, દોઢ તો આવી ગયો.
તો આપણે બીજું કરો ને, બીજું મેલો, બીજી આ રીતના દોટ કરો, તમારા વાર આવશે કે નહીં આવે એવું.
બીજું હા હાલ જ મારા બેટું અમે તો ના પાડે,
હે તો તમે નહીં આલો અમને?
અમે ના પાડે. એટલે પૂરું એવું નહીં, માતા ના પાડે.
ના યાર તો તો પછી શું કરશે હવે? આ મારામાં જુઓ ને આવે તો મારામાં તમારે
સોંદરી પહેલા પાડા જોવાનું
જુઓ તો યાર શું મારા પૈસા આવે પાછા, તો પાછા આવે તો સારું એમ કરો ને યાર હરખી રીતના.
કોઈ પાછું લેતો
આમાં જુઓ ને તો સારું રહે એમ.
હા પેલા પાડાને પૂછી લો. મારો બેટો પૂરો પાડો જ ના પાડે.
હે તો મારા પૈસા આવશે કે નહીં આવે હું એમ કહું
સોંદરો પાડો ના પાડે હમારો પૂરો.
તો પછી મારે ભૂલી જવાના પૈસા? આપણે મારા પૈસા આવશે કે નહીં આવે પાછા યાર?
ઉભા રહો, હું જીત તારો
અને
ઉભા જીત તારો તો
અહીં તો પેક તમે હા
તમારા પૈસા આવી જાય, પાંચ દસ વાર અમે આવી જાય, પૈસા આવી જાય. હા, વીસ ના ડબલ થાય.
હે ડબલ થાય
હા, વીસ ના ચાલી આવશે, પૈસા આવી જાય.
એમને. અને તમારા વાળા ઈરા આવશે કે પછી
ભુવાજી જય માતાજી.
જય માતાજી, સુખી રહો.
જય માતાજી.
બોલો.
બે માતા બેહો બેહો
જય માતાજી.
બેહો.
તો જગ્યા કરું દે હું.
હા, બેહો.
બેહો.
આહા ઓ બાપા,
એટલે ભુવાજી, એટલે મારા મેં તમને આપેલા હીરા પૈસા પાછા આવશે કે બીજા આવશે? હું એમ કહું.
હા, પણ હાલ મારો સંકરો પાડ્યો કેમ કરવું પડશે તમે હો. હાલ જોઈ લો.
હા, એ તો આપણે પાડો ભગવાન કે આપણે તો કરવું જ પડે ને પાડો
હા હા, તે હાલ જોઈ,
એ તો કરવું જ પડે.
કેમ. હે
હાલ જોઈ લો.
સાચી વાત.
હા
અમારે પૈસા ભૂલવા પડશે હો.
હે એટલે શું કે પાડો
હા, પાડો એમ કહે કે આ મારા ભુવાના આપેલા પૈસા ભૂલવા પડશે.
એવું એમ જે રીતના
હા, એના હાટે તમે બેઠે બેઠે વીસના ચાલી આવી જાય વગર કોમ કરે.
એમને પણ આ છે ને મારતો ને લાવવા પૈસા વીસ હજાર ભગવાનને કે સમજાવો કોક, આ પાડાને સમજાવો.
હા, ભગવાન એમ કે કે તમને આપી દઈશ ખરા, પણ આ કે તમે બેઠે બેઠે આવી જાય.
હે એવું એમ.
હા, વીસના ચાલી ડબલ આવી જાય, પણ મારા મારા ભુવાના આલેલા પૈસા ભૂલવા પડશે.
અને તમારે તમારા વાળા
મારો સંકરો પાડો કે.
હે
હા,
એટલે ખાતામાં આવશે કે ગૂગલ પે
ફોન પે આવશે.
ફોન પે આવશે?
હા
ફોન ઉપર
ફોન ઉપર આવી જાય તમારે.
હા, ઓનલાઈન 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 આવશે.
ઓનલાઈન આવશે, ઓનલાઈન આવશે.
સારું તે આપણે પછી ભૂલી જાય એવું ના હોય એવું હોય
સારું.
હા, તો તમે પૈસા આલે.
તો
બોલો, તમારે પૈસા શું હતું?
હું શું કહું, મને એક બૈરું નહીં મળતું યાર, બૈરું નહીં મળતું.
હા બોલો. બૈરું નહીં મળતું એમ ને?
એવું એમ.
હમ
હા
ના ના, આમ તો હારા ભુવાજી જબર જુઓ.
ભુવાજી હારા તેમાં જ આવ્યો હું,
હા, જોઈ લો જોઈ લો,
ચેક કરાવી દો, ચેક કરાવી દો.
બૈરું નહીં મળતું મારે.
ચેક કર લો.
ચેક કરી લો ને શું કે.
દોણા જો દોણા નાખો, દોણા ને એ કરો.
ના બરોબર હારી.
મારા મારા સારો
તમારે બૈરું તો આવશે પણ કારી આવશે.
એવું કારી કારી ચાલશે.
હા, બે છોકરા આવશે હંગલ હોય.
એવું હારી કોક જોવો ને યાર.
બીજી એવી છે, એક વાંસ પગે એવી છે.
એવું ચાલશે.
ચીવી?
હું પગે
હોશ પગે
હા, વાંસ પગે
પણ ચાલે ને બુડો તો
ચાલે આપણે તો.
એવી લાવી છે.
ચાલશે ને.
ના ના કોક બીજી જોવો ને હારી.
બીજી મેં શું છે? એ તો લંગડી મારી બેટી.
લંગડી કે
હા, લંગડી હે, લંગડી સાલ છે તમારે. હું
લંગડી
અરે કેટલી થઈ કમ્પ્લીટ? ત્રણ થઈ તો હવે નસીબમાં ત્રણે આવી,
ત્રણ થઈ, ત્રણ હે, ત્રણમાં હવે ગમે તે આવે એ તમારા નસીબ.
ત્રણમાં એક જ લાવો ને.
એવું
હા, છોકરાવાળી આવે કે પેલી બાડી આવે કે લંગડી આવે.
સારું સારું હેડો જી મળે.
હા હા, જી આવે. પૈ
પેલા બાર મહિનામાં આવી જાય એ જોઈ લો.
સો વર્ષમાં થોડા ખૂટે.
એવું
હા, પંચાણું વર્ષમાં આવી જાય.
એવું હારું હેડો હું જઉં તાણ.
હલો, શું? અરે ના હોય એવું?
શું થયું?
એટલે તો જબર કરી હે ને તો. હારો હેડો, હા હારો હારો હેડો. એવું મારા બેટા, અલ્યા ભૂડો અમાર પાડો કાઢ્યો પેલા કૂતરાને.
શું થયું? ના હોય.
હુવે, અલ્યા પાડો
અરે પાડો કૂતરાને કાઢે
સાચું કહો ખોટું?
કૂતરાને કાઢ્યો, દોડ છોડી નાખ્યું મારા બેટે.
ખબર કરી તો બધા તો બના દે ને
હા, એ કાંઈ કીધું કીધું બોધ દેવાનું કીધું.
તો બરોબર.
સારું ભુવાજી, હું જઉં તાણ.
હાલો બોધ્યો? અરે તને બટકું ભર્યું? અલ્યા તારી જબર કરી, મારે આબુ પડશે. હડકાયો થયો લાગે તો. હા હા, હારો હેડો, હારો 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 હેડો, હું આવું. હારું.
કોણ મોણ હડકાયેલો થયો?
લે આ મારે પાડો બટકા ભરવા માંડ્યો મારા બેટા બધા.
શું થયું? એવું ને હાર જણા હારા જોઈને કોક કહો.
હા, એમને બટકું ભર્યું કે હા, મારે પાડાને બોથવો પડશે હો. ઉભા હું જોઈ લો, દોણો જોઈ લો, એને પાડાને બોથવો પડશે હો.
આ જુઓ જોઈને કહી દે ને હોય
એટલે ભુવાજી હું જાઉં?
ના ભૂડો ઉભા રહો, દોણો જોઈ લો, ઘડીક બોલશો નહીં.
જોઈ લો.
અરે અલે જબર થઈ આ તો, આ તો પાડી હે.
જો. હે ફોન કરી કહી દો, કહી દો પાડી તો
બરો બરો, હું ફોન કરી. હાલો, અરે ભૂડો એ તો પાડી હે, તમે શું જોયા વગર ફોન કરો હો? બધો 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 હો બધો, આ તો પાડી હતી તમે ભૂડો.
કીધું ને તમે કે પાડી સારું બોલ
હા હારું હેડો ભૂડો. હા, હવે તમે જાવ હે?
ઉવા મારે જવું હોય જાઉં.
હા, પાંચસો રૂપિયા ગૂગલ પે કરી દો, લો કરી દો, ગૂગલ પે કરી દો.
ગૂગલ પે કરવું પડશે? આખા પાંચસો રૂપિયા લેહો.
હા, પૈસા તો પાંચસો રૂપિયા તો થાય જ ને.
જોરાના થાતા હશે લેવા આ ખોણ ના લેવા જ પડે ને.
હા, જોવરાવાના થાય ને. બસ લો, બસ આવી ગયા, આવી ગયા,
આઈ
આઈ જા હો
આવી ગયા. હા જો હો, જો આવજો
તો થઈ ગયું. સારું આવજો.
એ હા
આવજો આવજો. હા, જય માતાજી.
જય માતાજી કાકા, જય માતાજી.
હા જય માતાજી. હા જય માતા. બીજું આપણે એક જબરું થયું યાર.
બીજી ચીજ થયો?
તમે લખો પા નહીં, અમે બે જણા હારે આવતા હતા યાર.
હા, ના હોય તે.
હોય તો ફોન આવ્યો છોકરાનો એમના
હા
કે ડોસી ટોટીઓ ભાઈ ગયો.
બસ
હોય દોણા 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 જોવો ને યાર કોક એમનું
હા, છે ટોંચો પગારી ડોશી.
શી ખબર હવે શેતર જ્યાં હતા કે સાલ લેવા એવું કહેતા હતો ફોનમાં.
હમ વેણ હે ડોશી પરચીન ટોટિયો ભગાયો.
વેણ છે હે એ સાલ લેવા તો નહીં નથી
હા, સા લેવા ભલે જી પણ ભરચી લી હે.
એ તો હવે શું મટી જાય ને, અને મટી જાય ને
સાઈડ એમ ભૂન તોડેલા હે. મટી જા મટી જા, બહુ નહીં વાજુ માં આપણે ખાલી સાતાને ફ્રેક્ચર થયું.
હું નહીં માપનું વાજ્યું.
મટી જાય, ભૂન તોડે એમે બિયાણી હે.
લખો ભા, હવે હું લખો ભાઈ ફોન કરું.
હા, પૂછી જો પૂછી જો તો નકો આમાં ફોન આવે. હે હે
અરે મારો ફોન મારું વાત કરી લઉં લખો ભાઈ. હલો હા લખાબા, હા ચેવું ડોશી માને?
હલો બોલો. ડોશીમાને સારું હોય?
હા તો માકણ આ તો આવો, મેં માતા માકણ જોર આવ્યું છે ઘણા ઘણા ભુવા હોય હું આવો ને યાર.
જોર આવ્યું એમ? તે આવવું પડશે એવું હોય એમ?
હું હવે આવો, હવે શું હતું અસલ કમ્પ્લીટ કે બહુ નહીં વાજી મત કે ભુવાજી.
એવું કે એમ?
હોય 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 મેં તમારું જોવરાઈ દીધું.
મારા દોણા જોઈએ એવું કર્યું એમ?
હોય હા આવો તમે.
સારું હેડો. એ સારું.
આવો વાત કરી રહ્યા આવે હે.
રેડી હે ને બીજું
રેડી રેડી.
તો એ આવે.
હા બાજુ. હાલો. હા, એ ના હોય, ઉભી રાખ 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 રાખ. એટલે એ મારે જવું પડશે.
શું શું બોલ?
હારું હારું, મેલ આવ્યો આવ્યો. એ મારી ડોશી રહે જારી.
ભલા તમે તો ડોસી હે.
હે અલ્યા
હા નહીં, તમે ડોસી નહીં તું કરાયો ફોન.
હાલો. અરે બડો મારે તો ડોશી, તમે બડો ભગા જીવ હથા કરી નાખ્યો.
ભલાથી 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 કે
ભલે તો જવા દે જવા દે, તમે તો જવા દે. એટલે બડો જીવ હથા કરી નાખ્યો. મારે ત્યાં ડોશી હતી.
હા, તમારે તો ડોસી યાર
અલ્યા આ બુડો ભડકા, આ મોબાઈલ મોબાઈલ ભડકાઈ નાખે.
મો ભડકાઈ ના છે તમને યાર. સારું લે, હવે લખા ભાવતા દશે.
હમણાં તોડી અડે
હવે
લખા મારે કે હાથ દોણા દોરા હોય તો આવો ને કે
હટ આવે તો એ વાત થઈ જાય બધી. આપણે આવો તમને આવશે.
આવશે આવશે. હજી જો જીવ હતા થઈ ગયો.
જય માતાજી.
હું મારી ડોશી જઈ.
લે આવો લખા,
આવો આવો આવો,
જય ભુવાજી,
આવો આવો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
બેહો આટલે બેહો વચ્ચે એટલે દેખાય કોણ નકા વાઠા બે હતી ને દેખાય.
બેહો બેહો.
સાચી વાત છે. શું કે ડોશી?
કેવું હારું હોય ડોસી?
એટલે ડોશી નથી, ઓતરે ઢીંકો માર્યો લેમડા પર હીન.
હે
તેમાં ડોશી નોટી ભજ્યો.
ના, ઓતરાનો ટોકો ભજી ગયો.
અલ્યા
છોકરાની ભૂલ થઈ ગઈ હતી.
અલા પણ હાલ તમે જોરાય ચોટીઓ ભાગે
એ તો ઓતરાનો ભાઈ ગયો, છોકરો જૂઠું બોલી ગયો.
એવું એમ
શું કરવાનું?
અલ્યા
ડોશીનો કે ભાઈ ગયો તો અહીંયા જોઈને જોઈ તાર તો ઓતરાનો ટોકો ભાઈ ગયેલો.
એટલે તો ખાલી ઠેબલ આવીશ તો નહીં જોજો ફેરી દે.
હોવે,
ફેક્ટર તો હે લાગે ડોશી અંદર ફેક્ટર બતાવે.
એના પગમાં છોડી ગયો, બીજું કઈ થયું નહીં.
પગ મસ્કુરા. હા, મારો
પગમાં છોડી ગયો.
હા
પૂરો પાડો જૂઠું ના બોલે. હું ના બોલું પણ મારો પૂરો પાડો પણ જૂઠું ના બોલે.
સાચી વાત તમારે
હા, હું નહીં બોલતો, મારો પૂરો પાડો બોલે.
હશે.
આપણે વાત થઈ ગઈ
ડોશી ના કાક
સની થઈ જાય.
પૈસાની. હોય હોય કે
પૈસા વાત થઈ ગઈ.
શું કીધું?
હાલ દે
હાલવાના હે?
પૈસા આઈ જા, પૈસા આવી જા.
એટલે હાલશે તો નહીં, પણ શું આઈ જા પૈસા તો આઈ જા કમ
તમે
આઈ જાય.
હોય. આ માતા ભુવા
શું કીધું મને ખબર નહીં, કેવી વાત થઈ હતી?
આ ભગવાને કીધું કે પૈસા તમે ભુવાને આપેલા ભૂલી જવાના, નકર તમને તો ચાલી આવશે,
હા હા, એવું એમ?
એવું કીધું એમ?
વીસના ચાલી આવશે.
ચાલી કર્યા છે
હો એ તો હાથે આવશે તમારે.
ક્યારે કીધું?
હમણાં વાત થઈ આપણે માતા પાડો આયા નતો જોતા હતા ને,
આપણને ના ખબર. આમાં પાડો વાતું કરતો હોય તો ઘડીક આપણે ના હોય,
તમને ના ખબર હોય, અમને
તમને ખબર નહીં.
આપણને ના ખબર હોય.
તો ખબર હોય, તો ધૂનતા હોય.
હા, આપણે
હા, એ તું તો એમને ના ખબર.
હા એમને ના ખબર હોય.
પાડો હોય તો ઘડીક આપણે ના હાજર હોય. આપણે ગમે લાકડા બાકડા લેવા ગયા હોય, પાડો આવે તે આપણે બીજે હોય.
સાચી વાત. અને ભુવાજી હું શું કહું? હજી ડોશી ધૂણ બહુ કરે હે.
હા બોલો. બે લમણા ને મેલો.
એવું
હા, બે લમણા મેલો. એ તો ગપ્પુ મારતી હશે.
એવું
હા, કોમ ના કરવું હોય તો ધૂણે હોય.
એવું
અત્યારે અત્યારે નખરા બહુ હોય ડોશી એના યાર,
અમે નકો. હા, ડોહીએ તો આ તો કોમ ના કરવું એટલે ગમે તે કરે, નાટક કરે,
નાટક નાટક કરે. હે
નાટક કરતી છે ને?
નાટક કરતી છે. બે લમણા મેલો.
એવું કરો,
હા, તે એવું કરવું પડે, ભલે રહી જાતી. લમણા મેલો.
એવું એમ?
બરોબર. હાલો, ચમ ભેને દુવા દે એવું? અલા પણ ઈ ચા દુવા દે હે? અલા ઈ ભેની દુવા દે, ઈ તો હજુ બાર મહિના વાર હે. ઈ ચા દુવા બેઠા તમે? હારો હેડો મેલો ને ફોન રૂપિયા ગૂગલ પે કરો. એ હારું, આ રિચાર્જ કરાવવું મારે. એ હારું,
હે ને આવા શીખર દસ ફોન આવી રહ્યા તારે.
એવું ઘણા આવા ફોન આવે આવા નવા.
ફોન તો
અલા એમના આવા તો ભુવાજી તો અઢાર ફોન આવે યાર
ઓ ભોજ પા હારા હે ને.
તારે.
બોલો બીજું બીજું કોઈ કામકાજ
તો અમને કઈ હોય તો આપણે તો હવે શંકર પંડે તો હારું.
તમે કોઈ હે ને?
આપડે તો હાલ તો કોઈ નહીં.
હા તો હેડો, હવે અમારે હવે દુવા જવું પડશે,
ડોબા જોવા જાવ હે.
દુવા જવું પડશે.
હારું
હું આગળ હાર વાળો આવજો.
આવજો હેડો.
આવજો ભુવાજી.
હા આવજો આવજો. પાટવાર લેવાનું.
અહીં આવ.
ઓ બાપા લ્યા. ભુવાજી સાનું સેટિંગ કરાવો.
અને અમારે કોઈ હાલવાનું થતું નહીં ને અમારે
હવે તમે પાંચસો રૂપિયા ગૂગલ પે કરો.
હાલવા પડશે અમારે.
હા હાલવા પડશે. એ તમે ડોહા ના હો, તમે પાંચસો પાંચસો કરો, હજાર રૂપિયા કરો.
એટલે હજાર રૂપિયા કરી દેજો, હું ઘરે જઈને આલું તમને.
હા હજાર રૂપિયા કરો.
હું હજાર રૂપિયા કરી દઉં.
હવે પેલા કરો. એટલે ઉતાર રાખો બધો.
હા અરે લો.
કઈ જો ફોન લાવો ને એટલે ફોન આવી રહ્યો.
હા આઈ ગયા.
આયા હાર વાળો આવજો તો.
આવી ગયો, આવી ગયો.
એ આવજો ભુવાજી.
હા આવજો આવજો.
મિત્રો અમારો વિડીયો ખાલી મનોરંજન માટે છે. બધાએ ફટાકડા ફોડવા અને કાળજીપૂર્વક અમે વિડીયો બનાવ્યો છે. તો જય માતાજી મિત્રો, આવું તમે ઘરે કરતા નહીં. મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો.
કોમેન્ટ કરજો.